બાલાસિનોર બન્યું દેશભક્તિમય. સ્વતંત્ર પર્વની પૂર્વ સંધ્યાએ બારમી ઓગસ્ટે બાલાસિનોરમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. અંબેમાતાના મંદિરથી શરૂઆત કરી નગરપાલિકા, રાજપુરી દરવાજા માર્ગે પસાર થતી આ યાત્રા કરુણા નિકેતન હાઈસ્કૂલ ખાતે સમાપ્ત થઈ. દેશભક્તિ ગીતો અને જય હિંદના નારા ગુંજી ઉઠ્યા. વિદ્યાર્થીઓ, શિક્ષકો, સરકારી અધિકારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા. આ તિરંગા યાત્રા માત્ર એક પ્રદર્શન નહોતી, પરંતુ રાષ્ટ્ર પ્રત્યેના પ્રેમ અને સમર્પણનું પ્રતીક બની.
एक साथ झंडा को सलामी देंगे। सलामी आम दो। जैसे थे। માનનીય ધારાસભ્યશ્રીનો.
ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા, તબ શુભ નામે જાગે, તબ શુભ આશીષ માગે, ગાવે તવ જય ગાથા.
જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે, જય હે, જય હે,
જય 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 હે.